વહેલો આવ્યો છું વેવા માટે કંકો જોયા થેલી બેલી ભરી જઈ તારા કંકો હું તો જબ્બર એવું તારા હવે 5 વાગ્યાનો દેખો તો ધોકો લઈ ચા પીને દેખો કંકો વેહી દીધો, થેલી ભરી દીધો. હા, કંકોડો તારા કંકોડો બાબુ આ બાબુ મારા બાબુ આ પેલા દાખલામાં સહી કરાવી છે ત્યાં પેલો ભૂરીમાં નહીં પેલો સરપંચ તારા સહી જ નહીં કરતો કે મેં ના આવડો માં તારો મેં જ ના આવે કેમ ના મેં ના આવે? તારા ગામનો સરપંચ તમે તાર બનાવો તો સહી કરી પડે તો એ મારા બેટો ગોતતો જ નહીં. તારા કાલ આવજે ને રાતે આવજે ને ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો, કંટાળ્યો ના ના આજે ઘેર લઈ જવું. હે કંકોરું રે હૈન બેઠું કારેલું મનાવરે એ કારેલા એ ડો. ઓ બાપરે, ગોગા બાપુ, હા હા હા, કેરો જો ને વિચારી કંકોડા વેણો પડી નકર લોચો પડે હતો.
ડોશા, કોઈ વેની ગયું છે કે ડેટો?
શું ડોહા?
એ ડોલ લાયા ને સોરી થોડી સાથે વેની લે અને આ ડેટો થોડો નાખ અને સોરી નાખ પાછેર અને બનાવ ના હોય તો.
હવે રોજ રોજ હેનું ડોહા, એક તો ડેટો ભાવસ તમને.
આમાં ઘરનું છે એટલે ખાઈએ છીએ. અત્યારે બજારમાં ભાવ વાપર્યો છે શાકભાજીનો.
પણ હું કહેતી હતી ના હોય kankoda લઈ આવો કે kankoda શાક કરું.
એ તાર માએ વેલા વાયા છે તે લઈ આવું વાત કરી છે તે ભાવ વાપર્યો છે 300 રૂપિયા ભાવ છે અત્યારે કંકોડાનો.
પણ આપણે જો ડોહા પૈસા આલવા પડે છે, અત્યારે તો હેતરે હેતરે વેલા હોય છે.
એ તો આપનું ના ફરાય છે તો આમાં તાર હાફ ફરી છે વાત કરી છે તે. અને નહીં
હા, નથી ડેટા જ નહીં ભાવતા.
પોની પીન હુઈ જા ના ભાવતો હોય તો.
હું નહીં બનાવવાની ડોહા, તમે વેણશો તો એ રવા દ્યો.
હા,
ના, હું નહીં બનાવવાની,
આજનો દાર બનાવી દે ડેટોન ચોરી, કાલે તો જો કાકા પાસે લાવીએ છીએ.
પણ મારે આજે જ kankoda ખાવા છે.
આજ તો નહીં મેરાવ તને જા.
તો રવા દે તાર, હું એ નહીં બનાવવાની તમારા હઠ ઉપર તો.
વાત કરી છે અત્યારે 300 રૂપિયા ભાવ છે અને સોહી લાવવાના મોંઘવારીના.
પણ વેણવા ના જો તમે એમ, હું તો એમ કહું છું બજારમાં જ લાવો તમે.
અલ્યા અને હું કહેવાનું આટલું ઘાસ છે અને નહીં કોઈ હારું સાજરું હોય ને તો હમણાં ડહી જાય તો હમણાં હાલ ઉકલી જવું વાત કરી છે તે. આ તું સરપંચ છી તે સહી સિક્કા કરાવે તો કહેતી હોય તો કોક લઈને ના આવે તાન હું
પણ ડોહા કોઈ એવું આવ્યું જ નથી આપણા ધ્યાનમાં.
એ પેલા પેલ બાજ વાળા વાહરે વાળા રે ને આ ખારોલ વાળા એ બાજ હારો છે કંકોરો.
હા
ઓવ અને કોક આવતું જતું હોય તો કહેવાનું રાખ કે કંકોરો મોકલાવો.
તો કહું હેડો, ગમે તે આવશી તો ખરા સિક્કા મરાવા તે તો હું કઈ,
આ સોરી બેની લે ડોલ લાઈન હેડ.
પણ તમારે નહીં જવું એમ ને.
ઓ ના લઈ ખાઈને જીવ ખાય છે મારો. બોલ હું કહેવાનું તને કે અત્યારે શિયો વેનવા જાય તાપનો. આનું
હો હો હો, હા મારા દેવ કૂતરો કહેવાય છે. તાણ લઈ પીજો ગામનો કૂતરો લઈ પીજો તાણે કહેવાય છે. હા, સરપંચ ના ઘેર જવા દે એટલે મારો સહી થઈ જાય કમ્પ્લીટ. તાણ આ લાવ્યો છું કંકો લાવ્યો છું એટલે સરપંચ ખુશ થઈ ગયો જોઈને, સરપંચ જોઈને ખુશ થઈ ગયો. એટલે હું લાવી મારા સહી થઈ જાય એટલે મારા કોંકા થઈ જાય ગાય ગા. અરે ફોન આવ્યો મારો ભાઈબંધ. હલો, હા બોલ ભાઈ. હું છે ભાઈ? હું થયું ભાઈ? બાઇક લઈને ભય પડ્યો? કોણ પડ્યું? મારા પેલો ભાઈ, પેલો સંજુ, તે વધારે વાગ્યું છે? ચોક લઈ ગયા મેં. હા, આવો મેં હા લાગુ લઈ ગયા ભાઈ. હું આવું છું, મારો જીગર જાન ભાઈ ભાઈ પડી ગયો. હું આવું છું બાઈક, આવું છું. તું તે ફોન બેક હવે જવા દે. મારા ભાઈબંધને બાઈક લઈને ભય પડ્યો થા, કોક કરવું પડશે પાન બા. ઓહો કાબા, તું યાર તમે બે તો કાં
બસ શાંતિ ભાઈ. આ પાઘડી છૂટી છે તે બોલતો તો બેઠો બેઠો.
કાબા, તમારે એક કોમ કરવું પડશે મારું છે, જબરજસ્ત કોમ કરવું પડશે. પણ એક પેલા જોયા પણ સરપંચ બુઢીમાં ખાલી લ્યો ઘેર ખાલી આ વસ્તુ ખાલી મોકલાવજો, મોકલાવજો.
ઓવે શું એટલે આ એ બરોબર વાપેત્ર શાંતિ રાખ બના, દારૂ બારૂ તો નહીં ને?
હા, હોપો તો લ્યો, હોપો તો કરજો. તાણ દાબવ નહીં પા પા મોંદર પા ના જતા પા મોંદર જોતા ના પા મોંદર ખોલીને પા.
તો એટલે ભાઈ વાયનનું નરિયો તો નહીં ભાઈ?
ના નહીં
ઓવે જોજે ને કે મારા ઘેર બધું આવશે, બધું વસ્તુ વસ્તુ
ના, ખાલી મારું એક કામ કરો યાર. મારા બંને વાગ્યું થઈ ગયા, બાઈકને ભય પડ્યો તે નાકમાં લોહી પડે જબ્બર.
તે બધા તારા જેવા જ હશે, તારા ભાઈ બનો તારા જેવા જ હોય ને.
લે લેજો ભાઈ, કોમ કરજો.
હું નહીં કરવાનું હાલે જા
એ બા કહો
આખો છે ને, નકર પાટા પેલી ઊંધી થઈ જાય હમણાં.
એ મારા છે ને બે જા, મારા બંને વાગ્યું છે.
ભાઈ બને બાજુઓ તે
આ ખાલી આ ભલે પેલા પૂરીમાં
હારું હવે મેલો હોય કણ ચાર વખત તો બોલી નાખ્યું ભાઈ બનાવવાનું, ભાઈ બનાવવાનું, બેરો નહીં હું.
પણ હું અંદર હું જાઉં તા હો ઘેર પકડાઈ લ્યો કીધું મેં કઈ યાર હું જો મારો ફોન આવી ગયો એટલે
હવે જા ને, હવે હાલ તો ઉતાર હતી ને. ગાજુ જજુ ગાજુ જજુ જાજુ જજુ કલાકથી મંડ્યો હતો સહે હું લ્યા રીતે ના પાડતો તો એવું તો અંદર પૈસા પૈસા તો નહીં જોવા દે જેટલા તો વેટાય કાપા પૂછ્યા કે નહીં પછી કંકુ થઈ હતો ને કંકોર હોય આમ તો થઈ ગયું.
સરપંચ ના ખાવા હોય તો વેન્યા વિશે ઘણો વગરહી મનાનો વેપાર કરવા દે. પહેલા તો મારું તો કોમ થાય. પૈસા તો હાથમાં નહીં આયા અને કંકોળો હાથમાં આયા હે. સરપંચ ના ખાવા હોય તો ખાશે વેણી હશે વગર જઈને ઘણો લોટ કંકોળો હે. મારા વેપાર કરી નાખું તો હજી મરચું મેઠું ભેગું ના થવું હું તો છોકરો બોકરો ખાઈ કોક લાઈન. પણ વેપાર હવે કરવો પડશે, કોક કરીને કરવો તો પડશે. કટુજીને પૂછવા દે. કટુજી મને હોદના પોના ભેગા થયા હતા ડેરી, કહેતા હતા કે કંકોળા ખાવા છે હમણાં કાળું ભાઈ તે હોભળે હે તે શોખ તો કહેજો ને. આ તું શું હ પા લાવ્યો તો પા નહીં લે પા. લે ગટુજી ની કન પૈસા દે. કિશન ને ખાવો હતો આલુ તો જ લ્યા કિશનિયા
ઓ
બહુ તેલ લાગો અને મૈન મૈન રહી ઘરમાં ઘરમાં.
હા આવો. ઘરમાં જ ના રહું, હું હારું ઘર છે, પણ ઘરમાં તો રહેવું પડે કે.
આ તો ભાઈ નવા નવા લગ્ન થયો તે મૈન મૈન રો પછી.
ઓ મય મય રહેતા છે. કોણ કોણ પીવું
હાશ હું લાઈન ચાખું જેવું હ તમારે પાકવાનું છે કોણી
તો કુવાનું જોઈએ.
એવું સાહેબ
લે શું નીકળ્યા તા?
જોય નતો નીકળ્યો જતો તો હું પેલા મારા ભાઈ બન હે ને ગટુભાઈ ઈકન જતો હતો, પણ બોલાય ને ઓટો મારજો મને સી મને કચરો બા આપણો
હા હા ના ખેતરમાં જાય.
એ વન તો ભાઈ સારું કરજો. ડોશી મળી ગયા પછી તો લગા ઘેર નહીં રહેતા. આમ તો ડોશીનું મોઢું જોવા ઘેર 24 કલાક રહે, પણ હવે તો નહીં રહેતા. હું કહું તે
હા બોલો,
કંકોડો લાયા હે ડિબ્બા ને ડિબ્બા હે.
હું વાત કર હેની લા શું
ઓવો બતાવું ડિબ્બા ને ડિબ્બા મોટો મોટો હે ને આપણો ખેતરો નહીં હો, મેં એને લઈ જવું આવડો ના હે.
એવું? વેકવાનો છે ને તાન તો?
વેકવા તો લાયો હું, વેપાર કરવા જ લાયો છું.
હા લાવો તે અમોને આલો કે તાન થોડો.
એટલે કશો તો લઈ લે ને તું તારા પર 1 કિલો 1.5 કિલો જેવો કંકોડો કિલો જો ને 300 રૂપિયા.
અરે કિલો આલો ને, ચલો ભાવ હું 300 રૂપિયા લેવા તો છે કિલો પૈ.
ચમ મને ખબર હતી તારો કોમ જ નહીં ખાવાનો.
પણ બજારમાં તારે જોયું ભાવ 100 રૂપિયા મળે,
બજારમાં તો હે ને મફત જ ના મળતો હોય. તારા લેવો તો લે, નકર રવા દે.
પણ ઉભા તો રો મળે કારુબા, મળે ચમ ના મળે
હા તો લીધી લઈ આવો હતા ને 300 રૂપિયા લેવા તો કયો. અને બજારમાં ને અમે જઈએ છીએ હોવે, એટલે મને ખબર છે ઈ તો 500 રૂપિયા ભાવ હ.
કારુબા? પણ તમે અમે ઘરના જેવા તો છો.
એટલે ઘરના તહેવાર તો
અમે બજારમાં 100 રૂપિયા મળે, તમારે 300 લેવા.
લેવો હે કે નહીં લેવો? પછી
લેવા પણ ભાવ વ્યાજબી કરો તો લઈએ.
નહીં વ્યાજબી થાય,
ના, વ્યાજબી કરો તો લેવા, નકર નહીં લેવા.
નહીં વેપાર નહીં કરો મારા.
તો પૈસા રવા દેતા નહીં લેવો.
કશો વાંધો નહીં, તમારા ઓલે ખાતા ને તો રવા જ દેજો. ઓ વાહ,
પણ આલી દે, હા, કિલો નહીં લેવા, 500 દે 100 રૂપિયાનો.
અરે અરે મારી વાત ઉપર ચલો લેવા 100 રૂપિયા લેવાની એમાં તો ભાવ 100 રૂપિયા તો હું કલાકથી ભાવ ઓમથી ઓમ ઓમથી ઓમ કરી હી, ખાલી ખોટો ભાવ બગાડે કોઈ કહેતો નહીં એનો કીધું.
હમ હો, 500 દે. હા, ના કહું, હાલ દે તમે.
ઓવો પૈસા લે,
હા, આલુ શું કહો કે પૈસા લઈને નહીં કોઈ આગળ નહીં નાહી જતું.
તમારું ઠેકોનું
ઓમાં આલો કે ઓમાં હારો છે?
તને અમો કંકોળો જ શીખવાય. ઓવો
કેટલો 250 નહીં હોય? 500 છે. અરે
લે પકડ,
હા, 500.
500 ના ઉપર બે વધનો લે એમ કે.
ઓમાં ઈચ્છા તો છે.
ઓવા થોડી ડુંગળી નાખજે, મેઠું શાક થાય એકદમ.
હા, તે જો વાંધો નહીં.
તાને અરે આને શું કીધું?
બે દાચે ઓટો મારજો પા.
કશો વાંધો નહીં હો.
હો, હા. અરે શાક તો સારું થઈ જાય, વાત તો આજે જોર લાગે છે. એક નંબર લાગે કાલ.
અરે હું જઉં તાન હો. તો થયો થોડો 100 રૂપિયાનું વધ જવા દે ગટુજી નીકળ ફટલે.
આજે બે કંકોડો હું પણ મારા બી તો લેવો છે જ ના, પૈસા વાપરવા નહીં અને કંકોડોનું શાક ખાવું.
ગટુભા,
પૂછે લે કાળું.
હું વેણો તો
અલ્યા હાપ ગયો તો ને ઓછી હું ઓછી આવતો રહું તે હાપ અમો પ્યારો હત જોવું.
મોય છે હાથ પેઠો. હા,
અલ્યા ઓછી ગયો યાર, હમણાં કોઈક છોકરું બોકરું જતું હોય ઓછી તો કઈડે બૈડે તો.
કંકોળો વેણો તો એમ કયો કે
અલ્યા કંકોડો નહીં વેન જો યાર, હાપ હાપ ઓમ પેલો ઓમ જોવું, ઓમ આગો કાઢી દઉં કે યાર,
હાથ પકડો તો એમ કયો કે હું કંકોળો વેણું છું.
કંકોડો નહીં વેન તો હાપ ગયો યાર ઓમ.
તો હું વેણો છું? હા, તે હાથ તો હવે જતો લેવો,
ના ના, હું આમ આગો મૂકતા આવું,
આગો નહીં મૂકો, તમારે કંકોળો ખાવો છે એમ કયો કે
કંકુરો નહીં ખાવો યાર કાળું.
ગોમમાં ઘણોય મળ્યું હતું હોય, ખોટા હાથનો બાપ પહેરશી ના કે હેડો ઘેર.
ના ના તું જા, હું આમ આગો મૂકતા આવું, રસ્તામાં કોકને નળે ના એટલે.
કંકોળો નહીં વેણતા.
ના આગો મૂકતા આવું, તું જા હો.
હા, જવા દે, જલ્દી જવા દે, મારા ભાઈબંધને વાગ્યું છે. વડનગર જઈને બસમાં બેસી જવું છે એટલે સીધું મેં હા પોકી જવું.
શેબા થઈ 108 ના જીમ ઘા કરીને જોઈ છી કોઈ રોસાશી?
અલે હા, બોલો પોપટભા.
હા,
હા, અરે મારા ભાઈબંધને વાગ્યું છે યાર, બાઇકની બળ પડે, મેં હા જઉં છું.
ઓહો, મેહોના જવું છે એમાં 108 ના જીમ હેડે એવું તે.
ઓવા ઓવા જવું પડે એમ.
હા ના, જવું પડે, જવું પડે.
મારો ખાસ ભાઈબંધ છે જીગર જાન તાન ના જવું તો એને ખોટું લાગે.
હોવા જવું પડે ભાઈ.
આમ કહું વાહ તારા બાકી ટોટી બાકી છે, ફ્રેક્ચર છે તાન.
વધારે વાગ્યું છે. હા હા બરાબર.
આમ કહું હોભળો, હવે આ પેલો વસ્તુ મેં તમારા ઘેર મોકલાવી તો
બોલો બોલો, હું મોકલાયું
કંકોળ મોકલાવે છે. પેલા કાળુબા કાળુબા ઓવા તા ખા ખા બોલો ત્યાં હંગાત મોકલાય.
કાળુભાઈ, કશું વાંધો નહીં. અને કેટલા છે? હા શું કાશી?
ઓવા હાચું હો, હું જાઉં છું, જવું મારે.
હા, ડોશી ખુશ થઈ જાય છે. તરતરિયો છે પણ હારો માણસ છે. હા, કિલો જો મોકલાય છે, કશું વાંધો નહીં. ખટકાઈ જજે ભાઈ. અઠવાડિયું ચાલશે લાગે. જવા દે સીધો ઘેર જવા દે.
અલ્યા સંજય
હા,
કારું બાળા છે.
આવ્યો. બોલો.
અલ્યા કંકોડો લાયો ખાવો હતો.
મારા ઘેર કોઈ કંકોળો ખાવા વાળું જ નહીં, કોને આ કંકોળો ખવડાવે? હા, કામ છે
ચમ બહુ પ્યોર છે? ઓહો, તમે બે ત્રણ ત્રણ દાડા ચાર દાડા મોકલી જ દે હો.
તું જાય તો ખરી કે ના માર નહીં લેવો.
હા, એક પાછું સારું ખાવું. મારી વાત પર બધાનો હે ને 80 રૂપિયા આલે હે, 50 રૂપિયા તું તાર લેજે ને લઈ લે. મારો થોડો પડે ને કાલે કોટ મારે ફરવું પડે.
હા, તો હાલ તને લાવો. એટલે એમને ડાયરેક્ટ આલજો.
તને મારા બસ હું કોઈ મારા તો વેપાર દરરોજનો વેપાર મારતો વેણી લાયો ભાઈ.
ચોથી લાયા?
લે થોડો પડે પતી જાય કે ફટ લે, મારા લઈને ફરવું ના પડે. બે ત્રણ
મારો પૈસા લેતો.
ખટકો રાખજો. આ બીજું કોઈને લેવા તો કેજે, કહું બીજા કોઈને લેવા તો કેજે.
બીજો હા, બાજુમાં રહે ને પેલા ગટુભા,
હા, અરે પતી છે ને મારા ગટુભા.
મારા બાજુમાં નહીં રહેતા.
હવે એ તો ચોરી લેશી તો એ પૂછો તો ખરા, લઈ લઈ તો કેવું
ઓહો ઓહો,
શીખ ગયા.
અહીં ઘેર જ રહ્યા. જડો, હું આવું.
અલ્યા ગટુભાઈ
હા,
શું કરો?
કોઈ નહીં લ્યા. શું હતું?
કંકોળો કંકોળો નહીં ખાવો?
કંકુર? ના ના,
ચમ
કોક હારો
શું ભાવ?
300 રૂપિયા કંકોળ હારા, મોટો મોટો કંકોળ, એટલે મોટો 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 કંકોળ હે.
300 રૂપિયા જો ખાવા તો કેવો હોવ આમ બતાવજો.
જો આમ ખાલી તમે જુઓ, આમ જો વેણેલો હે, હું જાતે વેણી આવ્યો, તાજો હે.
લઈ લો.
વેણી પણ આ જોજો ખરાબ ભૈયા,
એ તો બેટરું એટલું આવે જ,
આ વેલાન બિલા એમ ના એમ હું જોજો,
એ તો કાપી નાખવાના પછી, એવું ના હોય.
મજૂરી ના થાય વાઢવાની ના બધી. આ હળી ગયેલો હું જોજો.
નહીં ભાવતો છે તમને?
ના, આ હળી ગયેલો, હળી ગયેલો યાર.
નહીં ભાવતો? આ પેલું વાળમાં મેં ખોલતા હતા ને.
એ તો હાપ હતો
હા, પાતો કંકોળો હતો.
મારી જેટલું કંકોડો ખાવો તો હું પૈસા જ નહીં કીધા પછી ન લઉં.
આ પતો ને એ લાખો કાઢીને આવ્યો.
નહીં ખાતા?
ના, ભાવ યાર વધારે હ, ડોશીએ ઘેર નહીં,
ભાવ વધારે પડે છે કે ખાવા નહીં?
ભાવ વધારે હ.
ભાવ વધારે છે.
જુઓ, અને હારો એ નહીં યાર, એ બજારમાં કેવા સસ્તો મળ્યું આમ મસ્ત.
અલ્યા હારો હી તાજો ને તાજો હી, હાલ જ વેણી હેડો જાઉં છું હું. અને તમે તારા 50 રૂપિયા ઓછા આલજો બસ. અને મારા આટલો જ ચીવો જો કિલો નહીં થયો.
આવો હરીજીરો ના ખવાય યાર, આવું વાસી વસ્તુ અમે ખાતા જ નહીં, અમે તાજું ખાઈએ.
નહીં લી અરે, ખાવાનું કોમ જ નહીં ને.
હા, એ વાત સાચી દેખાય શકલ ઉપરથી.
હારો હોય તો લઈ લઈએ યાર, પણ હારો જ નહીં હરીજીરો.
હાલો નહીં, પેલી વાળમાં ખોલતા હતા ને ઈ જો અમારું કોમ જ નહીં કંકોળો ખાવાનું.
એ વાત સાચી હો લાગે છે.
ખાવાનું કોમ નહીં.
હા, એ તો
અલ્યા યાર, હું કોમ નહીં, આ કોઈ ગટુમાં કંકોડો કોઈ એવા નહીં જેવા તેવા મોને.
હમ હમ
લા બધો લઈ લઉં લાગી એક તો વળી
હા ખરો, હા એ
હા બરાબર. હાલ
જોતા
બરોબર. જુઓ મારી વાત બરોબર. આ તો બધાને 300 300 રૂપિયા આલ્યા હું એ 300 કુકના 300 જો મોણ છે એવું શકલ ઉપરથી ખબર 250 રૂપિયા તમે આલજો ભાઈ.
બરોબર
શું કીધું?
કિલો લઈ લઉં 200 રૂપિયાનો કિલો.
અરે કશો વાંધો નહીં, તમે
તો વાળમાં તો ના ફાડવા પડે છે.
તાન તાન ખાલી ખોટું લ્યો.
બાકી રાખજો,
મારા દરરોજનો ધંધો તો અહીં વાત કરો હતી. હું તો ચોકર લેવા આવું.
તો હાલો કે જલ્દી હાલો ફટાફટ લેડો.
લો
વધારે આલો થોડો યાર.
એટલો જ આવે તો
ના ના યાર, મારે આટલો
આટલો તો
એટલો જ આવે.
તાન આટલો 50 રૂપિયા જેટલો 100 રૂપિયા જેટલો નહીં.
હાલો હાલજો.
લ્યો.
છેતરી ગયો, છેતરી ગયો, નતો લેવા પણ મારો બેટો ચોરી લઈને મને બોલાઈ ગયો. આમ શાક કરીને ખાવું પછી.
મારું 12-1 વાગી ગયું હોય ને બરોબરની ભૂખે લાગી હોય ને કંકોળો થોડો વધ્યો હે. એકાદો મળી જાય તો સારું. હા લે માલા લાલા તારો માલ તને સરપંચ જ આપું. ઈવન તો ખબર છે કે મારો સરપંચ હશે.
હા, ના ના ના, પાયેલો છે.
તો જ નહીં. હાય.
શ્યામ સકલ મળે નહીં. ઓવા
બહુ ઓછું બોલવા નાખો નહીં લાગતા.
આ મજા કરી પડે જીવનમાં તાને હું મજા કરી પડે ભાઈ. શું કયો
બસ શાંતિ.
ખરો તાપ લીધો નહીં?
ઓવે ખરો તાપ લે શું કરું ભાઈ, ફરવું પડે ને ફરે ચરણ બેઠી ભૂસે મર તો પછી તો મર.
હા હા, એવું છે ભાઈ. તાના ફરે સર અને બેઠી ભૂસી માર. હા, પેલું કોમ અમે આગળ કર્યું છે, ડોશીને કીધું છે કે કારું બેન પોણી ટોકી વાળું પેલું ફતી જાય કે તમારે ફટ દઈ.
ટોકી મોકી વોચ કરી દઈ ને પત્તો ને બત્તો યાર ચેલું પડે.
કશું વાંધો નહીં, તમે ચિંતા ના કરશો ને, ધોખાવાન કરી દઈએ. હો,
આ કશો હતો નહીં, કશો તો એમાં 3 વર્ષ જતો રહ્યો.
ના ના, એ તો થઈ જાય. અમાર બોનનું પાણી પીઓ ડોશો. આ પોની બા કારુભાઈ, હું કીધું તું કે મારા ફોર્મ ભરાવો લ્યા, ના ભરાયું સભ્યમાં.
લેજો ડોહા, તમે ઊભા થઈને ઘરમાં ના આવીએ કો.
ગરમી બહુ પડે છે ભાઈ, નહીં કોઈથી ભરી જવાનું ના આવત પોની બોલનું છે.
મેઠું પોણી મેઠું પોણી. હાય, કંટાળ્યો તો ઘેર બાજુ જતો તો તે આ થોડો વધ્યો તો કંકોળો.
બરાબર. હા,
તે કો આપું સરપંચ તને શું કરું તને હારા મોટો મોટો હીજો.
ખાસો મોટો છે.
વાહ.
જો kankoda હારાસ ના
અને જો ગામમાં હું 300 ને 350 રૂપિયા આલીને આવ્યો બધોને.
બરાબર
પૂછવો તો પૂછી જોઈએ તમે તાર ગટુજીને પૂછવો તો એ પૂછજો, કિશનને પૂછવો તો એ પૂછજો, અને સંજયને પૂછવો તો એ પૂછજો.
બરાબર.
હું ભાવે આલ્યો.
એટલે
પણ આ તો તમે સરપંચ છો ને એટલે તમે ત્યાં બહુ
બરાબર, એટલે વેપાર કરવાની એકરે હોય એમ ને?
હું કરું યાર, તમે બેસી રહ્યો કંટાળો આવે યાર, તારે ના કરતી
હા.
બેઠા બેઠા ડોહા ધંધો તો કોક કરવો પડે કે
ઓહો લે, હા, મારો જ કંકો ઓને મારા જી આવીને વેપાર કરે લે. હા, બનાવવાની વાત.
બરાબર.
ભાવ સારો કર્યો પણ તમે તો. હા, ડોશી લઈ લઈએ ના ખાવા નહીં?
તો લેવાના જ છે કે તાન
હા, શેનો ભાવ કર્યો?
એ તો જો હું કહું, આ તો હવે વેની લાવ્યો ને એટલે, નકર તમને ખબર ના તાર તો બજારમાં કેટલો ભાવ તાર તોડી નાખે એટલો ભાવ ચાલે.
હા, તમે ગયા છો નહીં વેનવા? તમે ગયા છો નહીં?
તાન હું તાન આ વાજી ખરા મને તો જો
બગડેલા છે.
હા, કોટો પી ગયો છે કે?
આ વાજી ઓવો ફોટો પેજે આટલો બાલો પેજે તો.
બરાબર.
ડોહા પાડા પાડીનું હું કરો, બરી ખાવાનું કોમ રાખો તમે તાર
હા જો આ ડોશીને કેવો ખબર તું
ભાવ સારો મેલ્યો, 200 રૂપિયા.
એ સરપંચ હોય ને તમે કોક દાડો કોમમાં આવો એટલે, નકર હું આલું જ નહીં પેલો તો.
હા, એક લાફો લોબુ થઈ ગયું.
પણ હું થયું પાના વગરાઈ વગરાઈ
કંકોડો છો લાવ્યા? હા, ખાતર માની શોગન લાઈ ડોશી તો કોલાય
હું સ પણ ડોહા
તો કોલાય ડોશી.
હું થયું?
વાતમાં હું શું કહેજો પેલા.
ઓમાય
પણ હું થયું સર?
કશું થયું નહીં, કશું થયું નહીં હો, કશું થયું નહીં. જા પેલા ગટુ ના કિશન ને એ બધાને બોલતા હે, સંજય ને બંજય બોલતા હે, ફટાફટ જા બોલતા હે.
હા પણ તમે નહીં કોઈ એમ ને
ના તું પેલા બોલતા જાય, હાલ જ આવજે.
પણ બધા રોકડા પૈસા આલ્યા એને બધા તમારા કરતી ભાવ વધારે લીધો હોય યાર.
ઊંચા ભાવમાં લીધા છે ને એ બધા?
ઓ વાહ,
હા, ઊંચા ભાવમાં લીધા છે.
આ તમને બહાર રૂપિયા લગાવવા.
હા
ઓ વાહ વાહ, પણ હું થયું એમ તો ક્યાં તો પૈસા
હા, કશું કશું થયું નહીં. હા, એ તો બધું કહું ભાઈ.
ખેડો ખેડો જલ્દી તમે.
કશું નહીં, બોલ હું થયું કે હેડ.
પૂછી જો બધાને બધા.
ના ના કંકોડો આલ્યો
હાલ્યા કંકોડો તે ડાઘા પડા
પૂછો હાલો
સારું કહેવાય.
નતા જોયા?
હા, તે હારી ગયો.
મેં કંકોડા ડાઘા પડા તા હળી ગયો તો.
હવે તો હારી ગયો, બાય નાઈ દે.
તો આવી ભાઈ એવું ના હોય તો જીવડા ફરી હતો
અરે હું સોય લાયો કંકોડો?
સસ્તામાં આલ્યો છે.
કંકોડો સોય લાયો?
વગરાઈ વેલો પણ થઈ આવો.
હા, કનો વેલો હતો?
આ વેલો તો કાનું હોય તાલે
હા હા, શું કહી એ બધા નકા કો કોણો થઈ જશે, કોણો થઈ જશે હમણાં હાલ હમણાં.
નહીં.
હા, તાને હું
પણ બા હું પણ તો કયો એમની હું મામા કરો.
ખાસા પૈસા કઈ કાકડિયા હતી.
ક્યાં કા બધાનું હસી બોલ કે હમણાં હાલામાં જીભ કાપી લો હમણાં કે ટસકા.
એ ડોમરા આલે તો, ડોમરા આલે તો તમારે ઘેર, તમારે ઘેર, તમારે.
હા, આ ચોકા નાલો મોકલ્યો તો? હા, શું કહે ને તો વેપાર કરતો તો
ઓહો, ના ના ના
વેપાર કર્યો.
તો હમણાં આપણા ઘેર હાલવા આવ્યો તો. ઓવા
હવે તો હાથ
પકડ, હા બે બે સુધા પકડ લે.
માય
બોલ
ભૂલ થઈ ગઈ.
બોલ બોલ
જવા દો ને ઈ કંકુરમ ખોટું બાગે બધું.
એમ એનું જવા દેવાય.
અત્યારે કંકોડો મોંઘા ભાવનો આવે છે, મોંઘા ભાવનો આવે છે.
સસ્તા મારે જો યાર, સસ્તા મારે તો
હા, એ કંકોડો પાછો મોકલાવાનો, પૈસા લઈ લે. લીધા?
શાક બની ગયું.
અમારે શેક બની ગયું. વેલા કીધું
હમણાં હાલ પંચર કરી દયો તારા મનમાં હમણાં હાલ. હેડવાથી અને દેખાતો નહીં આ બાજુ.
આપો
ઈ વેનીને મોકલાઈ દેજો પાછો.
અમે તો આવી નહીં મોકલાઈએ.
હા જો ખાઈ જજો.
પતી ગયું બધું. પૈસા નો ક્યાં કે થઈ ગયું.
એ મોકલાવજો, નકર પૈસા સિક્કા નહીં થાય.
મારો વર્ષો તો હમણાં એ હાલે તો કે સરપંચ ના ઘેર હાલ લેવજો. તો વેપારી વેપાર કરવા માંડ્યો તો
તે ડોહા તમને કોને કીધું આવા પાછું?
તો હમણાં મળ્યો તો બીજું કોણ કે? હા લઈ જા, ચાલો કંકુરો.
આઈ રહ્યા.
હા લઈ જા, જા શાક બનાય.
પેલો બાટલો લાવો, શાક બનાવું.
થાકી ગયો તો સાપરી ભાઈ આવા તાન હોપેતરું હોપેતરું હોય એનો વેપાર ના થાય. ઓહો, વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.